આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. નાનાપોંઢા જલારામ હોટલ ખાતે આમ આદમીના કાર્યકર્તાઓ સાથે અભિવાદન અને ચૂંટણીલક્ષી બેઠક યોજતા કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ. ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસ અને આમ આદમી પણ હોય, વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર અનંત પટેલે આમ આદમીના તાલુકા જિલ્લા પ્રમુખ સાથે બેઠક યોજી અને ચૂંટણીમાં ઘરે ઘરે જઈ પ્રચાર કરવા અંગેની રણનીતિ બનાવવા બાબતે વિશેષ ચર્ચા કરી હતી. વલસાડ ડાંગ ધારાસભ્ય અનંત પટેલે કહ્યું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ગઠબંધન થયું હોય ત્યારે હવે વલસાડ ડાંગ લોકસભાના નાનામાં નાનો મતદારને ત્યાં તમામ પ્રશ્નોમાં આપણે સાથે જ છીએ. હંમેશા આપણે માત્ર એક સમાજ નહીં પરંતુ તમામ સમાજ લોકોના પ્રશ્નોના આપણે ન્યાય માટે લડતા આવ્યા છે અને હવે પછી પણ લડત આપતા રહીશું. તેમણે તમામ આમ આદમી કાર્યકર્તાઓ પ્રમુખ સાથે વાતચીત કરી ચૂંટણી અંગે રણનીતિ નક્કી કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ પટેલ, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગામિત, ધરમપુર તાલુકા પ્રમુખ રાકેશભાઈ પટેલ, વલસાડ તાલુકા પ્રમુખ જિજ્ઞેશ ગોહિલ, વલસાડ મહામંત્રી શૈલેષભાઈ ત્રિપાઠી, પારડી તાલુકા પ્રમુખ પ્રકાશભાઈ અને કપરાડાના પ્રમુખ રાજેશભાઈ રાઉત તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ધરમપુરના આદિવાસી એકતા પરિષદના પ્રમુખ કમલેશભાઈ પટેલે પણ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજનને સફળ બનાવવા માટે ધરમપુર તાલુકાના પ્રમુખ રાકેશભાઈ પટેલે જહેમત ઉઠાવી હતી.
અત્યારની ભાજપા સરકાર કરી રહી છે અને એના વિરોધમાં આપણે સૌ એક થઈને સામેવાળા જે છે, જે સમુખત્યારશાહી લાદવા માંગે છે, લોકશાહી પૂરી કરવા માંગે છે, એનો વિરોધ કરીને એને હરાવવા માટે આપણે સૌએ ઇન્ડિયા ગઠબંધનના નામે આપણે સૌ ભેગા થયા. ઘણી લડાઈઓ લડી છે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની લડાઈ હોય, ભારતમાલા રોડના સંપાદનના વિરોધની લડાઈ હોય, કસ્ટોડિયલ ડેથમાં બે આદિવાસી સમાજના છોકરાઓને રવિ અને સુનિલને ચીખલીમાં ફાંસીએ લટકાવી દીધા હતા, એ 6 પોલીસના વિરોધમાં અમે 8 વખત પોલીસ સ્ટેશન ઘેરવાનું આંદોલન હોય, જયેન્દ્રભાઈ કમલેશભાઈની સાથે કપરાણામાં જ્યારે ગીરનારામાં હરેશભાઈ કીધું કે મેં ઘર તોડી નાખેલું, એને ન્યાય અપાવવા માટે અમે સૌ ત્યાં પહોંચી ગયા. તેવી જ રીતે ડાંગમાં સફારી પાર્ક અને સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કરવાની વાત હોય ત્યારે પણ અમે આંદોલન કર્યું છે.
આ સામેની સરકાર, સામે સત્તા પક્ષ આપણને ડરાવવાનું, ધમકાવવાનું કામ કરે છે. અને કઈ રીતે આદિવાસી સમાજ, કઈ રીતે ઓબીસી સમાજ, કઈ રીતે માઇનોરિટી સમાજ કઈ રીતે દબાય છે, કઈ રીતે એનું જીવન આપણે બગાડવાનું છે, કઈ રીતે આદિવાસી સમાજના લોકોને, ઓબીસી સમાજના લોકોને શિક્ષણ ઓછું મળે, કઈ રીતે વધુ ને વધુ બેરોજગાર થાય, કઈ રીતે એની જળ જંગલ જમીન લૂંટાઈ જાય, આ તમામ કાવતરાઓ કરવાનું કામ આ સામેવાળી સરકાર કરે છે. અને એના વિરોધમાં આપણે લોકસભા લડવાની છે ને લોકસભા જીતવાની છે. જે વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને વિધાનસભાના જે ઉમેદવારોની સાથે સાથે તાલુકાના પ્રમુખો અને જિલ્લાના પ્રમુખો સાથે આજે મુલાકાત કરી અને એમની સાથે મુલાકાત કરીને વલસાડ લોકસભા 26ની બેઠક કઈ રીતે જીતવાનું એનું પ્લાનિંગ અને કઈ રીતે ગામે ગામ જવાનું અને ઇન્ડિયા ગઠબંધને મને જે ટિકિટમાં સહકાર આપીને મને મેન્ડેટ આપ્યું છે તે બદલ એમણે અભિવાદન પણ મારું કર્યું. આવનારા દિવસોમાં અમે ગામડે ગામડે, ઘરે ઘરે સુધી પહોંચીશું અને ઇન્ડિયા ગઠબંધનથી ના નારા સાથે એક બનીને અમે આ ચૂંટણી જીતીશું.